ઘર ઘરાવ ઈકો ગાડી. આ મિત્રો એકદમ સાચવેલી ઈકો ગાડીને ઘર ઘરાવ ઈકો ગાડી છે અને આ ઈકો ગાડીમાં મિત્રો લોન પણ થઈ જશે. શું મિત્રો તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા હતા જે 3 લાખ અંદરની હોય, લોન થાય હોય, ઘર ઘરાવ હોય અને ટીપટોપ કન્ડિશનમાં હોય અને એકદમ મિત્રો સાચવેલી ઈકો ગાડી હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી એક ઇકો ગાડીની જાહેરાત આવી છે જે મિત્રો 3 લાખ અંદરની છે અને ટીપટોપ કન્ડિશનમાં છે અને ઘર ઘરાવ ઇકો ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો પાટે ચડાવેલી નથી. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર એકદમ મિત્રો નવા છે. અને ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,99,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે.
ગાડી વિશે પૂરી વિગતનો વિડીયો મિત્રો અમારી ચેનલ ઉપર આપવામાં આવ્યો છે માલિકના કોન્ટેક્ટ નંબર સાથે. તો અમારી ચેનલ ઉપર જે તમે પૂરી વિગત સાથે વિડીયો જોઈ શકો છો.